યુક્રેન આર્મી સામે આત્મસમર્પણ કરનાર સાહિલને રશિયન સરકાર આર્મીએ ફસાવ્યો છે. ભારત સરકાર અમારી મદદ કરે યુવાનની માતા હસીનાબેન માજેટીએ સરકાર સમક્ષ માંગ કરી હતી. સાહિલને રશિયન સરકાર આર્મીએ ફસાવ્યો છે અને યુક્રેનમાં તેણે કોઈનું નુકસાન કર્યું નથી. ભારત સરકાર અમારી મદદ કરે. મોરબીના કાલિકા પ્લોટ વિસ્તારમાં રહેતા હસીનાબેન માજેટીનો 22 વર્ષીય યુવાન દીકરો માજેટી સાહિલ જાન્યુઆરી 2024માં રશિયામાં વિકેટનો અભ્યાસ કરવા માટે ગયો હતો અને તે અભ્યાસની સાથે તે કુરિયર સર્વિસમાં નોકરી કરતો હતો. એપ્રિલ 2024માં તે કુરિયર આપવા માટે જતો હતો ત્યારે રશિયન પોલીસે તેને પકડી પાડ્યો અને તેની પાસે રહેલ જે પાર્સલ હતું તેમાંથી ડ્રગ્સ મળી આવ્યો હતો, જેથી કરીને ત્યાંની કોર્ટમાં કેસ ચાલી ગયો હતો, જેમાં તેને 7 વર્ષની જેલની સજા કરવામાં આવી હતી. તેને રશિયાની જેલમાં હતો ત્યાંથી એને યુક્રેન આર્મી સામે યુદ્ધ લડવા માટે કેવી રીતે પહોંચ્યો તેની કોઈ માહિતી નથી, એની માતા પાસે પણ નથી. રશિયા તરફથી યુક્રેન સામે યુદ્ધ લડવા માટે સાહિલને મોકલી આપવામાં આવ્યો હતો. જોકે તેને કોઈ યુદ્ધ કર્યું નથી અને યુક્રેનમાં તેને કોઈ પણ પ્રકારનું નુકસાન કર્યું નથી અને તે જેલમાં હતો ત્યારે રશિયન સિટીઝનશીપ, સરકારી નોકરી, એક ઘર અને સજા માફી સહિતની ઓફરો પણ આપવામાં આવી હતી, પરંતુ સાહિલે એક પણ ઓફર સ્વીકારી ન હતી.
મારા છોકરાનું નામ છે સાહિલ. સાહિલ ગયો તો 2024ના જનવરી મહિનામાં 9 તારીખે રશિયા ગયો હતો. રશિયામાં સેન્ટ પીટરબર્ગમાં ગયો હતો. ત્યાં એને ત્યાંની લેંગ્વેજ શીખી. લેંગ્વેજ શીખ્યા બાદ એને કોલેજમાં એડમિશન સરકારી કોલેજમાં એડમિશન મળવાનું હતું. આ જ દોરાન એ કુરિયર સર્વિસમાં કામ પણ કરતો હતો. આમાં જૂઠા આરોપમાં મતલબ એને ફસાવવામાં જ આવ્યું હતું ને એના ઉપર ડ્રગ્સનો કેસ લગાવ્યો.
શેનો કેસ હતો?
ડ્રગ્સનો કેસ લગાવ્યો, એને ફસાવવામાં જ આવ્યું હતું. એને ખબર નહોતી. એક પાર્સલ આપવામાં આવ્યું કે આ એડ્રેસ ઉપર પાર્સલ મૂકી દેજો, તો એ પહોંચાડવા ગયો ને એ પાર્સલના અંદર શું છે એને ખબર નહોતી. એને સાહિલે પોતાની કંપનીનું નામ, એના ઓનરનું નામ, સ્ટાફનું નામ, બધાયનું નામ આપ્યું. છતાં એ લોકો તો ફરી રહ્યા છે, આજે રશિયામાં છૂટા ફરી રહ્યા છે અને મારો છોકરો આજે આ કેસ ઉપર સજા ભોગવી રહ્યો હતો. એને જ્યારે પોલીસ લઈ ગઈ હતી ત્યારે પોલીસે જ અમારાથી કોન્ટેક્ટ કરાવ્યું હતું, ફોન આવ્યો હતો એનો. ને જ્યારે જેલમાં હતો, જ્યારે સજા કાઢી રહ્યો હતો ત્યારે જ રશિયન સરકાર તરફથી એને એક ઓફર આપવામાં આવ્યું હતું કે તું અમારી સિટીઝન એક્સેપ્ટ કરીશ તો તને અમે લાભ આપશું. લાભમાં હતું એક અહીંયાને મકાન દેવાનો લાભ હતો, જોબ આપવાનો લાભ હતો, અહીંયાની છોકરીથી લગ્ન કરવા, ઇન્ડિયાની છોકરીથી લગ્ન કરવા, એ કરીને તું અહીંયા સેટલ થઈ જા. ટૂંકમાં એનો કારણ, એનો કહેવાનું હતું કે તું અહીંયા સેટલ થઈ જઈશ તો તારી સજા પણ માફ થઈ જશે ને તારી મમ્મીને બોલાવવા તો બોલાવી લેજે.
અત્યારે
ને પછી એના પછી પણ એક રશિયન આદમી તરફથી અમને એક મેસેજ આવ્યું હતું કે તમારે છોકરાને કદાચ india જોવા માંગતા હો, તમે india જેલમાંથી એ તમારી પાસે જોવા માંગતા હો તો તમે અમને 10 મિલિયન રૂપીઝ આપો. 10 મિલિયન રૂપીઝ આપો. તો મેં એને કીધું કે 10 મિલિયન રૂપીઝ એટલે કેટલા પૈસા થાય? તો એને કીધું કે 1 કરોડ રૂપિયા થાય. તમે કે 1 કરોડ રૂપિયા આપો તો તમારા છોકરાને અમે india મોકલી દઈએ. તો મેં કીધું એટલા બધા પૈસા તમારી પાસે છે નહીં. તો એને પછી વાતું વાતુમાં કીધું કે જે વાંધો નહીં, તમારી પાસે જેટલા પૈસા હોય ને એટલા પૈસા અમને આપી દો. આ બધાય મેસેજ મારી પાસે છે ને આ બધા મેસેજ મેં મીડિયામાં પણ આપેલા છે, જે 10 કરોડ રૂપિયા માંગ્યા છે એ. પછી મેં એની શિકાયત, પછી આ માણસને મેં ના પાડીને મારા પાસે પૈસા નથી, તો એને અમને ગાળું લખીને મોકલી. એ ગાળું લખેલી છે રશિયન ભાષામાં, એના પણ મેસેજ મારી પાસે છે. પછી એને અમે રશિયન સરકારને એની શિકાયત કરી, એડવોકેટને શિકાયત કરી, પોલીસને શિકાયત કરી. તો પોલીસવાળાએ તપાસ કરી, એના પર નંબર હતા મારી પાસે. તપાસ કરીને તપાસમાં કીધું કે આ ભાઈ ફ્રોડ હતો, અમે એને પકડી લીધો છે ને તમે નિશ્ચિંત રહી, હવે તમને કોઈ જાતનો મેસેજ નહીં આવે એના તરફથી. ને પછી જ્યારે જેલમાં હતો ત્યારે જ એને રશિયન સરકાર તરફથી આ પણ ઓફર આવ્યો કે તું અમારે સાથે રશિયન આર્મીમાં જોઈન થઈ જા તો તને બીજા લાભ આપશું, તારી સજા પણ માફ થઈ જશે. એક મહિના પહેલાં જ અમારે રશિયામાં ઇન્ડિયન એમ્બેસી છે ને, ઇન્ડિયન એમ્બેસી એક નોટિસ જારી કર્યું હતું. આ નોટિસની કોપી પણ મારી પાસે છે. એક લેટર જારી કર્યું હતું. લેટરમાં લખેલું હતું, બે લાઈન હું તમને વાંચીને સંભળાવું કે લેટર તમને મોકલી દઈશ. એ લેટરમાં લખેલું હતું કે જેટલા પણ રશિયામાં આપણા નાગરિક છે, ભારતીય નાગરિક છે, છોકરા ભણી રહ્યા છે, છોકરીઓ ભણી રહી છે, બધાને સતર્ક કરવામાં આવે છે કે રશિયન આર્મી તરફથી તમને કોઈ પણ પ્રલોભન આપે કે કોઈ પણ લાલચ આપે તો એને લાલચમાં આવતા નહીં. તમને યુક્રેન રશિયન આર્મીમાં ભરતી કરીને પછી યુક્રેન સામે યુદ્ધ લડવા લઈ જશે. આ રસ્તો બહુ ખતરનાક છે, તમે એના લાલચમાં આવતા નહીં, રશિયન આર્મી તમે દૂર રહેજો. આ સૂચના આપી હતી. ભારત સરકારને પણ ખબર તો હોય જ ને, ઇન્ડિયન બધાને ખબર હોય છે. તો હું નરેન્દ્ર મોદી સાહેબને કહેવા માંગુ છું કે આ બધો એ ભારતીય છોકરાઓને ફસાવવામાં આવે છે. આજ મારો છોકરો, કાલ બીજા છોકરા હોય એને ફસાવવામાં આવશે. તો આ વિશે કડી ને કડી કાર્યવાહી કરો તમે.
યુક્રેન કેવી રીતે પછી?
યુક્રેન ગયો રશિયન ગવર્મેન્ટ તરફથી જ, રશિયન આર્મી તરફથી સાહિલને કહેવામાં આવ્યું હતું, તું અમારી સાથે આ જોઈન કરી લે યુક્રેન તરફથી, તો તને અમે લાભ આપશું ને તારી સજા પણ માફ થઈ જશે. તો સાહિલને બેલાવી ફુસલાવીને યુક્રેનના બોર્ડર તરફ લઈ ગયા ને બોર્ડર આગળ જઈને સાહિલે કીધું કે મારે આ બધું ખૂન ખરાબો નથી જોતો, મારે આ કાંઈ કરવું નથી, હું યુક્રેનના આર્મી સામે સરેન્ડર કરી દઉં છું. તો એને બોર્ડર જોઈને ભાગી, એ દોડીને યુક્રેન તરફ ગયો ને મને એને કીધું કે અમારી મદદ કરો, હું તમને તમારી મદદ માંગુ છું, ને એ જઈને સરેન્ડર કરી નાખ્યું એને.